નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 3 તારીખ 10મો મહિનો 2024ને ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જઈએ અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ સોયાબીનનો ભાવ 895 રૂપિયા થયો. ક્વોલિટી વિશે વાત કરીએ તો A1 super ક્વોલિટીના સોયાબીન, એકદમ ચોખ્ખા સોયાબીન, 895 રૂપિયા આજ કા ભાવ સોયાબીન કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. 891 આ સોયાબીનનો ભાવ થયો. ક્વોલિટી વિશે વાત કરીએ તો એ સોયાબીન એક A1 super ક્વોલિટીનું સોયાબીન, 891 રૂપિયા આજ કા ભાવ સોયાબીન કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ સોયાબીનનો ભાવ 894, આ સોયાબીનનો ભાવ 894 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીનું સોયાબીન, 894 રૂપિયા આજ કા ભાવ સોયાબીન કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ સોયાબીનનો ભાવ 850 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ ને તો મીડિયમ ક્વોલિટીનું તો ભાવ સારો થઈ ગયો. 850 રૂપિયા આજ કા ભાવ સોયાબીન કા. આ સોયાબીનનો ભાવ 893 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીનું સોયાબીન, 893 રૂપિયા આજ કા ભાવ સોયાબીન કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. 892 રૂપિયા થયો આ સોયાબીનનો ભાવ. A1 super ક્વોલિટીનું સોયાબીન, 892 રૂપિયા આજ કા ભાવ સોયાબીન કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ.